અન્ય મહત્વના સમાચાર તરફ નજર કરીએ તો બનાસકાંઠાના વેપારી મથક ડીસામાં ઠક્કર સમાજનો સરસ્વતી સન્માન સમારોહ યોજાયો હતો. આ સમારોહમાં નાટકથી વસુધૈવ કુટુંબનો જીવંત સંદેશ આપવામાં આવ્યો હતો. બનાસકાંઠાના ડીસામાં ઠક્કર સમાજ દ્વારા આયોજિત સરસ્વતી સન્માન સમારોહ માત્ર સન્માનદર્શક કાર્યક્રમ જ નહીં, પરંતુ સંસ્કાર, સંદેશ અને સમાજ બોધનું સુંદર મંચ બન્યો હતો. આ કાર્યક્રમમાં નાટકના માધ્યમથી પરિવાર એકતા, ભારતીય સંસ્કૃતિ અને પશ્ચિમી આડઅસરોથી દૂર રહેવાનો સશક્ત સંદેશ આપવામાં આવ્યો હતો. વસુધૈવ કુટુંબમની ભાવનાને જીવંત કરતા આ નાટકે ઉપસ્થિત સૌને વિચારવા મજબૂર કર્યા હતા. બનાસકાંઠા ડીસામાં યોજાયેલા આ સરસ્વતી સન્માન સમારોહમાં ઠક્કર સમાજના અગ્રણીઓએ નાટકમાં ભાગ લઈને સમાજ માટે પ્રેરણારૂપ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. નાટકમાં બતાવવામાં આવ્યું હતું કે કેવી રીતે પરિવાર એક થઈ સંવાદ, સંસ્કાર અને ભારતીય જીવનના મૂલ્યોને અપનાવીને સમાજને મજબૂત બનાવી શકે છે. ખાસ કરીને એ રીતે ઉત્તર ગુજરાતના જાણીતા એડવોકેટ હિનાબેન ઠક્કર પણ આ નાટકનો હિસ્સો બન્યા હતા. કલાકાર તરીકે તેઓએ પણ પોતાનો સકારાત્મક સંદેશ અને માર્ગદર્શન આપ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન સરસ્વતી સન્માન સમારોહ અંતર્ગત વર્ષ દરમિયાન શૈક્ષણિક સ્તરે ઉત્તમ પ્રદર્શન કરનારા વિદ્યાર્થીઓનું પણ ગૌરવભેર સન્માન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળી રહે અને સમાજમાં શિક્ષણનું મહત્વ વધુ દ્રઢ બને તે હેતુથી આ સન્માન યોજાયું હતું. સમગ્ર વાતાવરણ સંસ્કૃતિ, શિક્ષણ અને એકતાના રંગે રંગાયેલું જોવા મળ્યું હતું. કાર્યક્રમના અંતે સૌએ સાથે ભોજન લઈ આત્મીયતા સાથે સમારંભ પૂર્ણ કર્યો હતો. ઠક્કર સમાજ દ્વારા આયોજિત આ સરસ્વતી સન્માન સમારોહ સમાજ માટે માત્ર એક કાર્યક્રમ નહીં, પરંતુ સંસ્કાર અને સંદેશની એક યાદગાર યાત્રા બની હતી.